તો આપણે માવા મલાઈ કેન્ડી બનાવવાની છે. તો આપણે 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે. તો આપણે 2 ચમચા જેટલું દૂધ આપણે વાટકામાં લઈ લઈશું. આપણે ઘાટો થાય ત્યાં લગી આપણે ગરમ થવા દઈશું. તો અલગ કરેલા દૂધમાં આપણે 2 ચમચી કોર્નફ્લોર અને 3 ચમચી મિલ્ક પાવડર અને મિક્સ કરી દેવું. તો આપણું દૂધ બળીને અડધું થઈ ગયું છે. તો આપણું મિલ્ક પાવડરવાળું દૂધ ધીમે ધીમે એમાં રેડશું. તો આપણે ઘાટો ન થાય ત્યાં લગી આપણે એને હલાવતા રહીશું. ગળા પ્રમાણે આપણે ખાંડ નાખશું. તો એટલો ઘાટો આપણે એને થવા દેવાનો છે અને ઠરવા માટે આપણે એક બાજુ મૂકી દેવાનો છે. તો આપણે નીચે ઉતારીને એને ઠરવા મૂકી દઈશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે મિક્સર જારમાં નાખશું. કાજુ, બદામ, પિસ્તા આપણે અડધા નાખશું અને અડધા પછી નાખશું. તો આપણે એલચી પાવડર નાખીને આપણે ક્રશ કરી લેવું. તો આપણું ક્રશ થઈ ગયું છે. તો અડધા રાખેલા ડ્રાયફ્રૂટ આપણે મિક્સ કરી દેવું. તો આપણે ડ્રાયફ્રૂટ મિક્સ કરી દેવું.
તો 8થી 10 કલાક આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો આપણે 8થી 10 કલાક થઈ ગઈ છે.